12.1, તેમાં આપણે ગણવાનું છે બીજા પ્રશ્નનો પહેલો દાખલો, 7x minus 42. તો જો કેમનો ગણવાનો? તો કે ધ્યાન નહીં, આમાં જે કોમન કોમન નીકળે ને તે કરી લેવાનું. હવે આની માટે આ ચેપ્ટર અવયવીકરણ છે, તેમાં તમને જો ઘડી આવડશે તો દાખલા તમારા માટે એકદમ ઇઝી પડશે. જો હવે 7x છે તો 7x તમે આવી રીતે લખો, 7 ગુણ્યા એક્સ. હવે 42 છે તો 42 તમને ઘડીઓ આવડે તો જ આગળ વધાય, બાકીને આગળ વધાય નહીં. તો 42 કેમનું લખાય? 7 છંગ 42, 7 છંગ 42, બરાબર છે? ચાલો, 7 છંગા 42. તો ધ્યાન નહીં, કોમન શું નીકળે છે અમારી? સાતડો સાતડો. તો સાતડાને લખો અહીં.
સાતડો.
વધે શું શું આમાં? એક્સ.
એક.
વચ્ચે નિશાની ઓછાની ત્યાં ઓછા લખો. હવે શું છે અહીં?
છ.
છગડે 6, અને આ પ્રમાણે લખાય, બરાબર છે? હવે બીજો દાખલો ગણીએ. 6p minus 12q. જો 6p minus 12q, તો આને કેમનું કરાય? તો ધ્યાન નહીં, પેલા લખવાનું સાઈડ પર 6p, અહીં લખવું હોય તો અહીં લખો 6p, તો કે 2 તાલી 6 ગુણ્યા પી, 12p, 12q છે, સોરી 12q છે, તો કે 2 તાલી 6 અથવા 4 તાલી 12, 2 દુ 4, 4 તાલી 12 ને ગુણ્યા ક્યુ.
છ. પી.
તો કોમન શું નીકળે છે? બગડો બગડો, તગડો તગડો.
બગડો.
હવે જે અલગ થાય તેને સાઈડ પર કરવાનું છે. જો 2 તાલી 2 તાલી 6, 2 તાલી 6, તો 6 ને કરો સાઈડ પર.
છ.
હવે આમાં શું વધે છે? પી.
પી.
આમાં શું વધે છે? આ માઇનસ, પહેલા માઇનસ, વચ્ચે નિશાની માઇનસ.
માઇનસ.
આમાં બગડો અને ક્યુ, તો કે 2 ક્યુ. શું લખાય?
બે ક્યુ.
2 ક્યુ. આવડે ને? કશું અઘરું નથી. પછી તગડે 3. ત્રીજું 7 એનો વર્ગ વત્તા 14 એ વત્તા 14 એ વત્તા શું છે? 14 એ. તો કે 7 એનો વર્ગ વત્તા 14 એ, તો કે 7 એનો વર્ગ, તો લખવાનું કેમનું? 7 એનો વર્ગ, તો કે 7 ગુણ્યા એ ગુણ્યા એ, હવે 14 એ, તો 14 કેમનું લખાય? 2 સત્તા 14 ગુણ્યા એ. હવે સાદું સાદું કોમન કોમન શું નીકળે છે? 7 અડે 7 એ, તેને કાઢો સાઈડ પર, તો શું આવશે?
સાત. એ.
7 એ. હવે અંદર શું વધશે? એ વત્તા બગડે 2.
બે.
આ એનો જવાબ આવે, બરાબર? માઇનસ 16 ઝેડ વત્તા 20 ઝેડનો ઘન, તો આને કેમનું કઢાય? જો માઇનસ 16 છે તો લખો માઇનસ 1 ગુણ્યા 4 ચોકું 16 ગુણ્યા ઝેડ.
16.
પછી અહીં તો સિમ્પલ આ શું થશે? માઇનસ 16 જે. અંદર લખજો બકા, મેં થોડું બહાર લખ્યું છે, તમે અંદર લખજો 20 ઝેડનો ઘન, આવું લખજો અંદર. તો કે 4 પંચા 20 ઝેડનો ઘન, તો કે ઝેડને કેટલી વખત ગુણું?
ત્રણ.
3 વખત ગુણું. ઓકે, તો જો 4 પંચા 4 4 કોમન નીકળે છે, આમાં ઝેડ ઝેડ કોમન નીકળે છે, આનો લખો સાઈડ પર, તો કે 4 ઝેડ. હવે શું વધે? માઇનસ 1, 1 ચોકું 4 અને માઇનસ માઇનસ થશે, અને અહીં વધશે એક મિનિટ, ઝેડ તો વધે ને, ઝેડ તો અહીં કોમન નીકળી ગયો છે એટલે કશું નહીં વધે.
ચાર.
વચ્ચે નિશાની વત્તાની, 4 પંચા 20, 4 4 કોમન કોમન નીકળી ગયા, 5 અડે 5, અને ઝેડ કેટલી વખત છે?
પાંચ. બે.
2 વખત, તેને લખવાનું ઝેડનો વર્ગ, હે ને?
વર્ગ.
આવડશે ને? પછી પાંચમો દાખલો, 20 એલ વર્ગ એમ વત્તા 30 એ એલ એમ, 20 એલનો વર્ગ એમ વત્તા 30 એ એલ એમ. તો આને કરવાનું કેમનું? તો કે 20 એલનો વર્ગ, પહેલાં એનો કરો અવયવ પાડો. 20 એલનો વર્ગ એમ, તો કે 4 પંચા 20, એલનો વર્ગ તો કે એલ ગુણ્યા એલ ને એમ તો કે એમ, 30 એ એલ એમ, 30 એ એલ એમ, તો કે 6 પંચા 30 ગુણ્યા એ ગુણ્યા એલ ગુણ્યા એમ.
એમ. 30. એમ.
તો કે 5 5 આમાં કોમન છે, આમાં કોમન છે, આમાં એલ છે, આમાં એલ છે, આમાં એમ છે, આમાં એમ છે, તેના કરો સાઈડ પર. 5 એલ એમ, 5 એલ એમ કાઢો તમે કોમન. કૌંસમાં શું વધ્યું? 4 વધ્યો, 6 વધ્યો. પણ આમાં આપણે 20 એલ એમમાં, 20 એલ સ્ક્વેર એમમાં શું વધ્યું? 4 વધ્યો, એલ વધ્યો, 4 વધ્યો, એલ વધ્યો. તો લખો 4 એલ, વચ્ચે નિશાની વત્તાની, 6 એ, 6 એ છે ને.
વત્તા. એ.
તો આ 5 દાખલા આજે ગણાયા છો. બીજા બીજા દાખલા છે, મીન્સ કે 10 લગીન દાખલા જે છે હું તો એ કાલે ગણાઈશ, બરાબર છે.